સુરતમાંથી વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો છે. ભેસ્તાનના જયઅંબે નગરમાંથી નકલી ડોક્ટર હવે ઝડપાયો છે. રામકૃષ્ણસિંહ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો રાજ્યમાં જાણે નકલીનો રાફડો ફાટ્યો હોય તેવું ફરી એક વખત લાગી રહ્યું છે, કારણ કે સુરતમાંથી વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ફોન લાઈન પર છે. શૈલેષ, સુરતમાંથી વધુ એક નકલી ડોક્ટર પકડાયો છે, શું વધુ જાણકારી?
સુરતના ભેસ્તાન જયઅંબે નગર વિસ્તારની આ ઘટના સામે આવી છે. રામકૃષ્ણ નામનો એક ઝોલાછાપ વ્યક્તિ જે છે એ ડોક્ટર બનીને પ્રેક્ટિસ કરતો હતો. તેને ત્યાંથી ઇકોતેર હજારથી વધુની મત્તાની એલોપેથીની તમામ દવાઓ કબજે કરવામાં આવી છે. તેની સાથે સાથે આ જે ઝોલાછાપ ડોક્ટર છે રામકૃષ્ણ, એ ઓનલાઈન ડિજિટલ પેમેન્ટ પણ લોકો પાસેથી સ્વીકારતો હતો. એ ક્યુઆર કોડ પણ પોલીસને મળી આવ્યો છે. આ તમામ મુદ્દામાલ કબજે કરી હાલ પોલીસે વધુ વિગતો, વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર શૈલેષ તમામ જાણકારી માટે.